કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ઓમ લિટલ પ્લે હાઉસ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR શહેરમાં આવેલ કાળિયાબીડ વિસ્તારમાં અન્નપૂર્ણા ડાઇનિંગ હોલની સામે આવેલ ઓમ લિટલ પ્લે હાઉસમાં દર વર્ષની જેમ આ વર્ષે નાના બાળકો તેમજ ટીચરો દ્વારા જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી, જેમાં એકસો પચાસથી વધુ બાળકો જન્માષ્ટમીમાં તહેવારના નિમિત્તે હાજર રહ્યા હતા અને જુદા જુદા જેવા કે કૃષ્ણ રાધા બનીને મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ નંદ ઘેરા નંદ ભૈરો જય કનૈયા લાલકીના નાચ સાથે બાળકોએ ડાન્સ કર્યો હતો.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અમારા પ્લે હાઉસ એટલે કે ઓમ લિટલ એન્જલ પ્લે હાઉસમાં, કે જે મઢુલી ખાતે અન્નપૂર્ણા હોલ ડાઇનિંગ હોલની સામે એક્ઝેક્ટ આવેલ છે, ત્યાં આજે જન્માષ્ટમીની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવી, જેમાં એકથી પચાસથી પણ એકસો પચાસથી પણ વધારે બાળકોએ ભાગ લીધો, જેઓ રાધા અને કૃષ્ણ બનીને આવેલા હતા. તમે એમના રૂપ જુઓ તો તમને ખરેખર એવું લાગી જાય કે તેઓ સાચે જ અહીંયા રાધા અને કૃષ્ણ જાણે અમારી ઉજવણીમાં સાથે સામેલ થઈ ગયા છે. ડેકોરેશન પણ આજે ટીચરોએ ખૂબ જ મહેનત, છેલ્લા એક અઠવાડિયાથી એ લોકો મહેનત કરી અને કૃષ્ણના જન્મથી માંડીને એમની રાસલીલાઓથી માંડીને કંસ સંહાર બધું જ એમણે એમની લીલાઓમાં અહીંયા ઉમેરી દેવામાં આવેલું છે. ખાસ જો તમે વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આજે અહીંયા ધામધૂમપૂર્વક કેવી રીતે ઉજવણી કરવામાં આવી છે. બાળકોને બાળકોને અહીંયા આવ્યા ત્યારે બેસાડવામાં આવેલા છે. ત્યારબાદ અમારા જ ટીચરો અહીંયા યશોદા બન્યા છે. યશોદા બની અને કૃષ્ણને બહાર ઉપર ટોપલામાં લાવીને બહાર આવે છે અને મટકી ફોડનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એ જ કૃષ્ણ આવી અને મટકીઓ ફોડે છે. બધા બાળકો આ મટકી ફોડથી ખૂબ જ આનંદિત થઈ ગયા છે. મટકીમાંથી માખણ, ચોકલેટ અને પ્રસાદની ઉજવણી થઈ રહી છે અને બધાની ઉપર ઉડી રહ્યો છે. બધા જ બાળકો ખૂબ જ ખુશ થઈ રહ્યા છે. છેલ્લે અંતમાં અહીંયા શાળા તરફ પ્લે હાઉસ તરફથી પણ નાસ્તાનું આયોજન કરવામાં આવેલ છે અને એમને પણ નાસ્તો કરી અહીંયાથી વિદાય આપવામાં આવેલ છે. ખાસ જો આપને બાળક નાનું હોય તો ઓમ લિટલ એન્જલ પ્લે હાઉસ, કે જે કાળિયાબીડ ભગવતી સર્કલ મઢુલી ચોક મઢુલી ચોક પાસે આવેલ છે, આપના ચોક્કસ અને ચોક્કસ મુલાકાત લેશો.